હા, એટલી જ પાણીપુરી બનાવી છે, પાંચ પાણીપુરી. આ પાંચ પૂણી પાણીપુરી તો મમ્મી આ કૂતરી ખાઈ જાહે, આ સુડેલ ખાઈ જાહે, ડાકણ. મમ્મી આ ઝીણકી ઊભા ગળે પાણીપુરી ખાય, બહુ પાણીપુરી ભાવે આને. એટલી કોને થાશે મમ્મી? એ ઘણી બધી બટા, ફ્રીજમાં ઓલો સુંદો પડ્યો છે ને પૂરી એ પડી છે, પૂરીનું પેકેટ ઓલામાં પડ્યું છે ખાનામાં બટા. પૂરી ઘણી બધી છે મારી દીકરી. તો તો વાંધો નહીં મમ્મી, નકર આ કૂતરી ખાઈ જાય. આ બહુ ગોલી છે મમ્મી, બહુ પાણીપુરી ને તો એવી હરાડી છે ને, એવી હરાડી છે ને, પાણીપુરીનું નામ ભાળતા જ ત્યાં આમ તમે મોઢા સામું જો ને તો લાળો મંડે પડવા એવી છે મમ્મી ઝીણકી.
ગોગડી બેન, બસ હો, હું કાંઈ બોલતી નથી ને એટલે તું કાંઈ બહુ વધારે વહીવટ કરમાં મારો, નકર છે ને મારી જેવી કોઈ ભૂંડી નથી. હા, તું ન્યાય તે આપણે બે બેનો એક હારે સેવી ને એક ઘરમાં, તે તું મને કેટલી કંદડસ. મારી પાસે મમ્મી નકરા ઢહડા કરાવે, ઠામડાય મારે ઉટકવાના, પોતાય વા મારે મારવાના, વાળવાનું, અને આ નસીબદારની દીકરી ખાલી બે ટક સૂલો કરે. બોલો મમ્મી, તોય હું નથી કહેતી. અને આ હવે કૂતરી વગર કૂતરી કરે એટલે બોલવાનું ધ્યાન રાખજે. હા, તું સો મોટી કૂતરી. મમ્મી, આમ કયો ને આવું નો કે, નકર અમાર બેન હવે નહીં ભળે. હવે મારે આમથી નોખું થઈ જાવું.
ઝીણકી બેટા, હશે તારી મોટી બેન છે, એમાં તને કૂતરી ને એવું કીધું તેમાં હું થઈ ગયું? અને એવા નાની એવી વાતમાં કાંઈ નોખું થવાનું થોડું હોય મારી દીકરી. ઈ જ ભલે ને કેતી મમ્મી સુડેલ કે નોખી થવાની, મારથી મારી વગરની મિનિટ નથી રહી એક ત્યાં વાંદરીની.
ઈ તો બીજી તને દેરાણી મળી હોત ને તો ખબર પડત. ઈ તો હું તારી બેન છું ને એટલે બધું તારું સહન કરું. મમ્મી, એના છોકરાને ગુ મૂતર હું ઢહડું, છોકરો શી કર્યો ને તો આ નસીબદારની દીકરી બેઠી હોય ને મને કે જાને મારા છોકરાને ધોઈ દે ને, તોય હું ધોઈ દઉં ગુ મૂતર ઢહડું. મમ્મી, આ બીજી દેરાણી એની હોત તો, બીજી કોક હોત તો મમ્મી હું આવું કામ કરે? ઈ તો હું બેન છું એટલે બધું સહન કરું. બિચારી લે ગોગડી.
અને તું વાંદરીને આઈ મમ્મીને ઘરે આવી ને એટલે તારું બહુ વધી જાય નહીં, ન્યા તો તારો જીભડો હાવ હકોડાઈ જાય ને હાહરાન ઘરે. આયા તારું બહુ વધી જાય, મમ્મી હામાં હોય ને એટલે તારું બહુ વધી જાય. મારે યાર તું બાંધવાનું જ ગોતતી, પણ મારે તારે યાર બાંધવું જ નથી. અને આયા જો મારે યાર તાર હખે રહેવું હોય ને તો મને હારો હાર કામ કરાવજે, હું એકલી નહીં કરું, નકર કામ હાટું ઘરમાં ડખા થાહે પછી મને નો કેતી ની તું. અને આયા તારા નખરાય વધી જાય, બે સોટલિયું લીધી છે ને ચશ્મા ને ટોપી વાંદરીની કઈ હારીની નથી લાગતી.
મમ્મી જો આ આમ જ કરે મને હખે. મમ્મી, ન્યાય તે કંઈક એવા લુગડા પહેર્યા હોય ને તો તરત કઢાવે ને મારે હારે કેવી બાધે કેવી બાધે, તોય મમ્મી હું આનું સહન કરું છું. આયા મમ્મી સોટલા બે લીધા છે ને તોય આને ગ- નથી ગમતું. મારે શું કરવું? ટોપી ન પહેરવા દે, ચશ્મા ન પહેરવા દે, તો હજી હું નાની છું તો મમ્મી મને બધા શોખ ન હોય. ગોગડી બેન તો ગઢી થઈ ગઈ છે.
હું હાસુ કહું ને ઝીણકી બેન એટલે તમને નો હારું લાગે. હું હાસુ જ કહેતી હોય, મારું કોઈ દી ખોટું જ ન હોય. પૂછ લે મમ્મીને પૂછવું હોય તું નખરાળીની સોચ તે પહેલેથી વાંદરીની.
તમારે બેયને બાંધવું નથી, નથી હારીનું લાગતું. અને ગોગડી હજી ગઢી નથી થઈ ગઈ. ઝીણકી ઈ બિચારી નાની જ છે. મારી ગોગડીને મેં નાનપણમાં જ પરણાઈ દીધી હતી ને તને નાનપણમાં જ પરણાઈ દીધી હતી. બે નાન્યું જ છો. હવે બાંધી લીધું હોય તો હવે ખાઈ લેવી. આ ન્યા તો તમને કાંઈ બાંધવાનો ટાઈમ મળે નહીં, તો અહીંયા આવીને બે બાંધો. નથી હારીનું લાગતું. હાલો હવે ખાઈ લો સાની મનીનું.
હાલ હવે પાણીપુરી ખાઈ લે સાઈન મનીની, મોઢું બગાડતી ની, હારીની લાગતી. ઝીણકી માર ગોગડાનો ફોન આવ્યો. હા ગોગડા બોલો, પોગી ગયા તમે ઘરે? ક્યારે પોઈગા? પોઈગા જ છો હજી. ઠીક, શું કરો છો બધા? ઠીક, તમે નીકળી હોત ને ગયા કામે જવા કારખાને. ઠીક, શું કરેસ બધા ઘરે? ઠીક, સારું છે ને મમ્મીને? કઈ કહેતા તા લંગુબેન મારું કઈ? હા, ઈ તો લવરો ચાલુ જ રહે, કારણ કે ઈ ન્યા આવ્યા ને અમે બે બેનો આવી આવ્યું ને એટલે ઈ થોડુંક તો એનું રહે લંગુબેનનું, એટલે ઈ કઈ તમે મગજમાં ન લેતા, આપણને તેની ખબર જ છે ને કેવા છે એમ. બીજું શું કહેતા લંગુબેન? ગઢા હારાને બહુ મજા નથી? ઠીક, અન પાણી મૂકી દીધું છે, નથી ખાતા એવું છે? તો તો હવે આપણે ધક્કો થશે વૈયા જાહેર ભાભા. હા, હજી જીવે છે ને, અમને હખે રેવા દેજો કઈ આઠ દી પછી કેજો ભાભો મરે, ત્યાં સુધી ન મરે, નકર અમે અહીંની હખે રહીએ કોઈ બે બેનો. <laughs> હા તે હારું, હાલો પછી કરો. હાલો હું ખાવા બેઠી છું. કાંઈ નહીં, જોવો ને પાણીપુરી બનાવી છે અને ભાખરી ને એવું બધું છે, હાલો ખાવું હોય તો. એ હારું હાલો મૂકો હો ગોગડા. એ એ ગોગડીયો જોને હોલમાં હુવરાવ્યો છે ને હુઈ ગયો છે. હા એ આ અમારી નો ઉપાધિ કરતા, તમારું ધ્યાન રાખજો. એ હા હાલો મૂકો. એ શીબરી માસી, આ ગોગડી ભાભીને ને ઝીણકીને એને કઈ ખબર ન પડે કોઈ દી, એને એમ ન થાય કે મારી નણંદ આવવાની છે તો આપણે એની હારે રેવી. મારી હારે કોણ જાણે હું એને દુશ્મની હશે ને મારે આવવાનું હોય ને એટલે વયું જાય.
હું એ જ કહું છું લંગુ કે આ બાયુને કાંઈ બુદ્ધિ જ નથી. બે બાયુ બુદ્ધિ વિજ્ઞાનનું છે, ખબર ન પડે કે આ બિચારી આવી છે લંગુ તો આપણે ચાર પાંચ દી રેવી. વયું ગયું, કેવી વયું ગયું તૈયાર થઈ થઈને ઠેલા ભરી ભરીને.
હવે શીબરી તું જ કઈ બોલ જ માં, નકર હું જ તને છે ને મારી જ નાખવાની છું. લંગુત બિચારી ભલે ને બોલતી, ઈ તો મારા દીકરા ને દીકરી, અને તું અહીં કેદુની મરી છો શીબરી, તો તને ખબર ન પડે હું મારા હાહરે વઈ જાવી એમ. અહીં બેઠી છો ને પાછી મારી ગોગડીના વગોણા કરસ હાળી શીબરી. આ તો હમણાંથી હું મારા બેનના ગમમાં છું ને એટલે, નકર શીબરી હું તને બતાવી દેત, એવા ઝાડા કરી દેત ને કે સંડાસમાં ને સંડાસમાં પડી રહેત. પણ મારી બેન મને મળી જાય ને તો મને શાંતિ થઈ જાય. હું એને ગોતું છું પણ જડતી નથી હાળી, ગમે ત્યાં વહી ગઈ હોય.
અત્યારે તને તાર બેનની હા યાદ આવી કા? કેદુની મને કેટલી હેરાન કરતી, મારી પાસે બધું કામ કરાવતી, મને નકરી ગાળું દેતી, ટીવી ચાલુ કરીને, એસી ચાલુ કરીને, વાળી નાખ ને પોતા કરી નાખ ને, અને ઓલો આવતો ભૂત બધું સોરી જાવતી, ભૂતનું હું ધ્યાન રાખતી. અને હવે તને કેવું જ નથી ને તને બતાવવું જ નથી, જો તારથી આઘું જ રહેવું છું. હું લંગુની સુટકેસમાં હંતાણી છું, પણ કહેવાનું નથી ને, મારે બહાર નથી નીકળવું. મને ખબર જ છે કે તું મને ગોત જ છો, મારે બહાર નથી નીકળવું. હમણાંથી જ મારે છે ને સુડેલના પેટની તારથી જ સાનું મનું જ રહેવું, તારી સામે આવવું જ નથી. તે મને બહુ હેરાન કરી છે વાંદરીની.
હું લંગા જમાઈ હારું ને? તમારા મમ્મી ને પપ્પા ને બધા શું કરે? ઉરમ ને દાદા ને બધાને હારું ને?
લોગડી મામી, બહુ બધાયને હારું છે, પણ એક તકલીફ છે, અમારા દાદા છે કે નહીં, ચાર પાંચ દીથાનું અન્ન પાણી મૂકી દીધું છે, કાંઈ ખાતા પીતા નથી, સમસ્યા પાણી પીવે છે. હવે મને નથી લાગતું કે અમારા દાદા જાજુ કાઢે એમ, હવે મરી જવાના એવું લાગે છે. ઘરે જ છે દાદા, પણ આ લંગુએ ઉપાડો લીધો તો હાલો હાલો, મેં કીધા દાદાએ અન્ન પાણી મૂકી દીધું, નો આ નીકળી જવાય રખડવા, પણ માની જ નહીં મારો માસી. સોરી મામી, એવું નથી મમ્મી, મને દાદાની ઉપાધિ થાય છે. મેં કીધું એક આટો મારતા આવીને પછી અમારે કાલ તો નીકળી જ જવાનું છે, હું કાંઈ રોકાવાની નથી. હું ગોગડી ભાભી મસ્તી કરતી હતી, હું પંદર દી રોકાવાની છું ને મારે પંદર દી રોકાવાનું હોય ને મમ્મી, તો હું આ ગોગડી ભાભી વગરની રવ જ નહીં. મેં કીધું એક મેં કીધું એક રાત પૂરતા જઈ આવી, પછી આ દાદા વયા જાહે ને તેનો દાડો નાન તેન બધું મેં ખૂટશે જ નહીં, વર્ષી વાળવીને ત્યાં સુધી મેં ક્યાંય ન જવાય, એટલે મેં એક રાત પૂરતા જઈ આવી, હું કાંઈ રોકાવા નહીં આવી મમ્મી. મારે અહીંયા રહેવું નથી, આ બધા જ જો હાવ કેવા છે, મને મારી ગોગડી વગરનું ન ગમે બાપા. મારે ન્યા વયું જવું છે ગોગડીને ઘરે. હારો હાર વહી ગઈ હોત ને તો સારું હતું, પણ મેં કીધું સુડેલ કદાચ અહીંયા મળી જાય ને તો ગોતી લઉં ડાકણને. પછી મેં કીધું એને લઈને હારો હાર વહી જાઉં, પણ એ ડાકણ જડતી નથી. અને આ લંગુનો ગઢો હાહરો હવે મરી જવાનો છો છે, હવે ઈ હથવારો થાહે અમારે આમ તો.
લંગુ બટા, તું કાલની આવીને ત્યારની તારી સુટકેસ ના રઝળે છે. મારી દીકરી રૂમમાં મૂકી દીધી હોત તો મારા બાપ.
મમ્મી, મેં તમારા જમાઈને કીધું તું લંગાને સુટકેસ મૂકી ગયો મૂકી ગયો નો મૂકી, અને હુંય ભૂલી ગઈ. પછી શીબરી માસી હારે વાતો એ સડી ગઈ. આપણે પછી અમે પછી માસી ભાણે ભેગ્યું થાય ને તો મમ્મી ખૂટે જ નહીં અમારે બેયની. ભૂલી ગઈ, હમણાં મૂકી દઉં, ત્યાં ક્યાં કોઈ લઈ જવાનું છે ને એમાં કઈ ખજાનો નથી, ગાભા છે. એકવાર મારી દીકરી ગોગડી બિચારી કહેતી હતી કે શીબરી માસી ભેંસનો ડોળો ચડાવ્યો હતો, લાઈ તો જોતી આવું નીરખીને કેવો ડોળો ચડાવ્યો છે. આની રિયલ લાઈફમાં ભેંસના ડોળામાં કઈ ફેર નથી લાગતો, મને બે આંખો હરખી જ લાગે છે. પણ આ શીબરી તો શીબરી જ છે હાળી, બે લાફા નાખવાનું મન થાય શીબરીને, જડબું તો જો એનું, એના પીળા વાળ ને એના ડોળા તો જો વાટકા જેવા હાળી શીબરી, ઈ એની સડ્ડી ભૂંડી. અરે શીબરી, હું તારા વખાણ કરવા બાય.
આ ગોગડો આવી ગયો. આ આય મારો દીકરો ગોગડો મૂકી આવ્યો બે બાયું ને મારો દીકરો. કે ઝીણિયો ક્યાં ગયો મારો બાપ? ઝીણિયો તો નથી તારી હારે.
હાય ગોગડા ભાઈ, ઊભી નો થાતો, કાંઈ સુટકેસમાં તાળી નથી દેવાની. એ સુટકેસ માથે બેહી ગયો. જોવો તો મમ્મી, આ મારી સુટકેસ ભાંગી નો જાય. ઊભો થાત માર ભાઈ, આય તો, નકર માર તારે બાંધવાન થાશે. હવે લંગુ કઈ માથે બેહે કઈ સુટકેસ નો ટળી જાય, હારી કંપનીની છે, આને કાંઈ નો થાય, બેહવા દે સાઈન મની ની રે. હું બધા વહીવટ કરો છો ઈ તો કયો. વહીવટ તો કાંઈ નહોતા કરતા ગોગડા ભાઈ, પણ મારા ગઢા હાહરાની વાત કરતા હતા કે મારા ગઢા હાહરાએ અન્ન પાણી મૂકી દીધું છે, કાંઈ ખાતા નથી, ખાટલે પડ્યા છે અને હવે ભગવાનના ધામમાં વયા જશે એમ વાતો કરતા હતા ગોગડા ભાઈ. લંગુ અને હે લંગા જીજુ, તમને શરમ નથી આવતી? તમારા દાદા માંદા છે, સમસ્યા પાણી પીવે છે, અન્ન પાણી મૂકી દીધું, કઈ ખાતા નથી, ખાટલે પડ્યા છે અને તમાર બેન આઈ હું માનતા હતી? એની સેવા કરો જાવ. એવું નથી ગોગડા ભાઈ, પછી છે ને મારા ગઢા હાહરા વયા જાહે ને પછી મેં કીધું મારે પિયરમાં નહીં આટો મરાય, એટલે મેં કીધું આટો મારી આવું. પછી જો દાડો આવે ને ઓલું આવે ને વરસી વાળવી ને ફૂલ પધરાવા જવા ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને ખૂટે જ નહીં, પછી મારે અહીં અવાય નહીં. એટલે મેં કીધું આટો મારતા આવી, દાદા વૈયા ન જાય ને ઈ પેલા. હવે દાદા વૈયા જાય ને તોય સારું, કારણ કે આપણા ઘરે લગન જેવું દશે. ઈ કે ઘણા વરસના છે. કેટલા વરસના છે લંગા? અરે બાપા, આપણા દાદાના જ બહુ ઝાઝા વરસ છે, પંચ્યાસી વટી ગયા છે ગોગડા ભાઈ.
હા, હવે તો લંગુ ઈ તમારા ઘરે લગન જેવું જ ગણાય, કારણ કે તારા ગઢા હાહરા બહુ ઝાઝા વરસના છે ને ખાટલેથી કેદુના છે. અને હવે તન પાણી મૂકી દીધું ને તે હવે કદાચ ઝાઝું ન કાઢે, કદાચ પંદર વીસ દી જીવે લંગુ. અને બટા આવે છે ને પછી મારી દીકરી તું વહી જાજો, હારું ન લાગે, પછી માણા વાતું કરે એવું ન કરાય. જો ગઢો હાહરો માંદો છે ને પીરમાં પડી, હારું ન લાગે હો.
અરે બાપા મમ્મી, હાનનું તમારે નીકળી જવાનું છે, પણ આ સુટકેસ ભરીનું લુગડા શું કામ લાવી ખબર છે? મેં સો હાથ જોડ લુગડા લીધા છે ને તે બ્લાઉઝ ને એવું મને આઈનું જ ફાવે છે, મને ન્યા કોઈ હારા નથી સીવતા, હરખું ફિટિંગ નથી આવતું, એટલે મેં કીધું આ સીવડાવવા બીવડાવવા નાખી દઉં. અને એક કાળી હાડી છે એને મેં બ્લાઉઝ નાખી દઉં, પછી મેં ભાભા વૈયા જે દાડા બાડામાં પહેરવા થાય ને, મહેમાન આવ્યો વાર હોય કદાચ મહેમાન આવે તો પહેરવા થાય એવી હાડી, એટલે હું આવી છું એટલે બધા ગાભા ભરી. અને આજ તો અમારે વયું જ જવાનું છે હાનના મમ્મી. સારું લ્યો, તમે બધા વહીવટ કરો, મારે જ કામ છે, હું જાઉં છું.